સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનું નિવેદન સામે આવ્યું. Savli ડેસરમાં ખેડૂતોના પાકને ખૂબ જ નુકસાન થયું છે. કેળા, દિવેલિયા સહિતના પાકમાં પાણી ફરી વળ્યા. હજારો હેક્ટર જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ. કરોડો અબજોનું નુકસાન ખેડૂતોને થયું છે તેવું કેતન ઇનામદારે કહ્યું છે. આ સાથે જ તેમણે કહ્યું છે કે યોગ્ય સર્વે કરીને સહાય આપવા રજૂઆત કરાઈ.
આજે અમારા વડોદરા શહેર જિલ્લાના પ્રભારી મંત્રી હર્ષભાઈ સંઘવીએની અધ્યક્ષસ્થાનમાં જે મિટિંગ હતી, એમાં આજે વડોદરા શહેર જિલ્લાની અંદર પાણીના વધુ વરસાદને લઈ અને જે પૂરને લઈને જે પરિસ્થિતિ આવી છે, એમાં ખાસ કરીને વડોદરા શહેરની પરિસ્થિતિમાં જે લોકોને નુકસાન થયું છે એને સારું એવું વળતર મળે અને એનું આ પૂરમાંથી વહેલી તકે શહેર બહાર નીકળે. તેમજ જે રીતે જિલ્લાની અંદર વધુ વરસાદના કારણે ખેડૂતોના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે અને જે રીતે આજેની પરિસ્થિતિ છે એનો રેગ્યુલર સાચો સર્વે થાય, નાનામાં નાના ખેડૂતો સુધીને એને નુકસાનીનું વળતર મળે અને વળતરમાં પણ સારો એવો વધારો મળે, કારણ કે પાકમાં જે રીતે બિયારણ છે, ખાતર છે, જે મહેનત છે એ પ્રમાણે એમને એનું નુકસાનીનું વળતર મળે એની રજૂઆત કરી છે. રેલવે નારાઓની અંદર જે રીતે રેલવે એ જે નારાઓ જે ઊંડા કરી નાખ્યા અને જે ઊંડા કરવાથી રાજનગર વસાહતનો એક દીકરો જે એક્સપાયર થઈ ગયો, એ રાજનગર વસાહતના દીકરાને પણ સારું એવું વળતર મળે. દિવાલ પડી જવાથી જે યુવાન દટાઈ ગયો તો એને પણ સારું એવું વળતર મળે. આ બધી જ રજૂઆતો મેં કરી છે અને ખાસ કરીને આ વખતે એમના તલાટી ગ્રામસેવકો મારફતે જે જવાબદાર અધિકારીઓ મારફતે એ નુકસાનીનું વળતર એનો સર્વે રેગ્યુલર થાય અને સાતસો સર્વે ઉપર સુધી પહોંચે એની રજૂઆત કરી છે. અને પ્રભારી મંત્રીએ ખાતરી પણ આપી છે કે આ વખતે આ બધી જ વસ્તુને જોઈ લેવાને અને સારી રીતે એનું નિરાકરણ આવશે.
કેટલું નુકસાન માનો છો Savli ડેસરમાં?
એમ તો હું માનું છું ત્યાં લગીને કરોડો રૂપિયાનું નુકસાન છે. નુકસાનીનો આંક, કારણ કે કેળ જેવા પાક અને જે બાગાયત ખેતી છે એ તો સંપૂર્ણ નિષ્ફળ છે.